Bharuchના Golden Bridge નજીક Narmada નદીની જળસપાટીમાં આંશિક વધારો થયો. નદીની જળસપાટી 15.25 ફૂટ પર પહોંચી છે. Narmada ડેમમાંથી 2,12,774 ક્યુસેક પાણીની નદીમાં આવક. નદીનું વોર્નિંગ લેવલ 22 ફૂટ છે. ભયજનક સપાટી 24 ફૂટ છે. મામલતદાર અંકલેશ્વર, પ્રાંત અંકલેશ્વર સહિત અધિકારીઓ ખડેપગે હાજર છે. ભરૂચ જિલ્લામાં 2 દિવસ વરસાદના રેડ એલર્ટના પગલે લોકોને સતર્કતા રાખવા માટે અપીલ કરવામાં આવી છે.
ભરૂચ જિલ્લામાં વરસાદના રેડ એલર્ટના પગલે કલેક્ટર તુષાર સુમેરાએ નાગરિકોને સતર્ક રહેવાની સૂચનાઓ આપી છે. આપ જોઈ શકો છો, ભરૂચના ગોલ્ડન બ્રિજની નીચે આપણે ઊભા છે. અહીંયા નર્મદા મૈયા બ્રિજ છે અને ગોલ્ડન બ્રિજ અહીંયા છે. નર્મદા બંને કાંઠે વહી રહી છે અને ઉપરવાસમાં ભારે વરસાદના કારણે નર્મદામાં 2,12,774 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. 15 ફૂટ સપાટી જઈને આવી છે અને અત્યારે સ્થિર થઈ છે. નર્મદાનું ભરૂચનું લેવલ એમ કહી શકાય ગોલ્ડન બ્રિજનું કે અત્યારે 15 ફૂટ છે, 22 ફૂટ ભય એમ કહેવાય વોર્નિંગ લેવલ છે અને ભયજનક 24 ફૂટની સપાટી છે. નર્મદા બંને કાંઠે વહેતી જોવા માટે અહીંયા ઘણા લોકો આવી રહ્યા છે. તેમજ ભરૂચના શહેરી વિસ્તારોમાં પણ વરસાદના પગલે એલર્ટ આપવામાં આવ્યું છે. તમામ નીચાણવાળા વિસ્તારોને એલર્ટ આપવામાં આવ્યું છે. અંકલેશ્વર તરફના સરફુદ્દીન ખાલપિયા, આમાં જૂના બોરભાઠા બેટને પણ એલર્ટ આપવામાં આવ્યું છે. તમામ જે નીચાણવાળા વિસ્તારોમાં અને કિનારાના વિસ્તારોના ગામોમાં છે, અંકલેશ્વર મામલતદારની ટીમ તેમજ પ્રાંત અધિકારીની ટીમો અત્યારે કાર્યરત છે અને તમામ અધિકારીઓને હેડક્વાર્ટર નહીં છોડવાની સૂચનાઓ આપવામાં આવી છે. ભરત ચુડાસમા, ઝી મીડિયા, ભરૂચ.